ધોરણ પાંચ સ્વાધ્યાયપોથીમાં આપણે જોવાનું છે. સ્વાધ્યાયપોથીમાં પૂરક વાંચનમાં પાઠ બે. જો સ્વાધ્યાયપોથી ભેગી છે તો કોકને જુદી છે, ભાગ એક અને ભાગ બે. તો આ રીતે આપણે જોઈને લખવાનું છે. ધોરણ પાંચના બાળકો હોશિયાર છે એટલે જોઈને લખશે. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પો સાચો વિકલ્પ શોધો. નંબર એક, બધા છોકરાઓ વર્ગમાં કેવી રીતે દોડી ગયા? તો જવાબમાં આવશે ધક્કા મુક્કી કરતા. નંબર બે, પંકજે શાક માર્કેટમાંથી શું ખરીદ્યું? સી, દૂધી. અશ્વિનને કોને હાથ પકડી રસ્તો ઓળંગ્યો? તો બી, અંધ વ્યક્તિને. નીચેના દરેક પ્રશ્ન એક એક વાક્ય લખો. શાહીનો ખડિયો કોનાથી ફૂટી ગયો? શાહીનો ખડિયો સુમિતથી ફૂટી ગયો. નંબર બે, શિક્ષક શિક્ષક સુમિત સામે શા માટે જોયું? નીડર અને સાચું બોલવા સુમિતે પોતાની ભૂલ કબૂલ કરી, તેથી શિક્ષક તેની સામે જોઈ રહ્યા. નંબર ત્રણ ઉપર જોઈશું. શાકવાળો પંકજ સામે શા માટે જોઈ રહ્યો? પંકજે પ્રમાણિકતા બતાવી એટલે શાકવાળો પંકજ સામે જોઈ રહ્યો. નિલેશે બાને શું આપ્યું? નિલેશને બાએ પાંચ કેરી આપી. તો આ રીતે આપણે સ્વાધ્યાયપોથી પૂરવાની છે. પાછળ આપણે જોઈશું. નીચેના વિભાગ અ માં સદગુણો આપ્યા છે, વિભાગ બ માં સદગુણો દર્શાવવાના નામ છે. બંને યોગ્ય રીતે જોડો. અ, નિડરતા, તો શું આવશે? સુમન. પ્રમાણિકતા, પંકજ. કામગીરી, અશ્વિન. દયા, દીપા. વહાલ સોયાપણું, તો કોણ આવશે? પંકજ. પરગજ્જુપણું, તો નિલેશ. અને પ્રેમ, તો મનન. તો આ રીતે આપણે શબ્દ જોડી શકીએ છીએ. ના ખબર પડે તો મેડમે લખ્યું છે. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પંકજ તરત જ પાછો ફર્યો. દીપા, કેવી કામગીરી છે? હું ગુનેગાર છું. નીચેના ખરા વાક્ય સામે ખરું અને ખોટા વાક્ય સામે ખોટું કરો. દાદીમાના દેવ દેવ સેવા માટે દીપાએ ફૂલ લાવી આપ્યા, તો શું આપશે? ખોટું. પંકજ શાકભાજીવાળાને ભૂલથી વધુ પૈસા આપ્યા, ખોટું. ખુશાલીની વર્ષગાંઠ હતી, ખોટું. બાએ નિલેશને પાંચ કેરી આપી, સાચું. નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. ગુનેગાર, અપરાધી. નીડર, બહાદુર. ધમાલ, ધમાચકડી. રસ્તો, માર્ગ. નીચેના શબ્દોના વિરોધાર્થી શબ્દો લખો. નીડર, ડરપોક. પ્રમાણિકતા, અપ્રમાણિકતા. કામગીરી, આળસુ, ગરીબ, તવંગર. નીચેના શબ્દોની સાચી જોડણી લખો. મેડમ જવાબ બોલે છે, ખડિયો, કિલોગ્રામ, નીડર, દીકરો અને કાર્યક્રમ. નંબર બે ઉપર નીચેના શબ્દો શબ્દકોશમાં ગોઠવો. મેડમ જવાબ બોલે છે, પકડવું, પરગજ્જુ, પંકજ, પાંચ અને પ્રમાણિકતા. તો આ રીતે આપણે સ્વાધ્યાયપોથીમાં પૂરવાનું છે. ધોરણ પાંચને આ લેસન છે, તો લખે. અલ્લાહ હાફિઝ.